ભાભરના રડકીયા ગામના ખેડૂતોએ પાક નુકસાન વળતર માટે આવેદનપત્ર આપ્યું. આવેદનપત્ર જણાવ્યા મુજબ ભાભર તાલુકામાં બે હજાર પંદર સહિત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કમોસમી વરસાદ વાવાઝોડાએ ઊભા પાકને મોટું નુકસાન કરેલ, ત્યારબાદ સર્વે કામગીરીમાં વાલા દવલાની નીતિ અપનાવી હોવાના ખેડૂતોએ કર્યા આક્ષેપો. મળતિયાઓના ઘરે બેઠા સહાય મળી, બાકીના ખેડૂતોએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સહાય ન મળતા આખરે મોટી સંખ્યામાં ખેડૂતો ભાભર મામલતદાર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું. રડકિયા ગામના ખેડૂતો નવ વર્ષથી સહાયથી વંચિત રહેતા મુશ્કેલી વેઠી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓને લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં ખેડૂતો પાક નુકસાનની સહાયથી વંચિત. અધિકારી અને મળતિયાઓએ પાક નુકસાનીમાં ભ્રષ્ટાચારના કર્યા આક્ષેપો, રીસર્વે કરી સહાય આપવા કરી માંગ.
તમારું ને શું આ આવેદનપત્ર માટે આવ્યા છો તમે?
ચૌધરી રમેશભાઈ પદ્માભાઈ મારું નામ છે. અમે શિયાળુમાં કમોસમી વરસાદ થયો એના માટે સર્વે થયું, એના માટે અમે આવેલા છે ઉપવાસ માટે. બે ડિસેમ્બર મહિનામાં કમોસમી વરસાદને કારણે સર્વે કર્યું સેવકે, બરાબર. એમાં ખેડૂતો એકસો ઓગણત્રીસ ખેડૂતોનું સર્વે કર્યું છે અને લાભમાં છત્રીસ જણા લીધા છે, ત્રણ જણા બાકી છે, બરાબર. એમાં અમારું એવું માનવું છે કે ગામના અમુક માણસો દ્વારા અને અધિકારી દ્વારા મિલીભગત થયું છે, એટલે આ ત્રણ જણાને ન્યાય મળે એના માટે અમે ઉપવાસના ધારણા કરવાના છીએ. જેટલી ઘડા ન્યાય ન મળે એટલી ઘડા આંદોલન અમે ચાલુ રાખશું. અને વારંવાર ગામના અમુક લોકો અને અધિકારીઓ મિલીભગત કરે છે અને ખેડૂતો બહુ હેરાન થાય છે, તો સરકાર દ્વારા આના સારા ખેડૂતોને ન્યાય મળે એવી અમારી અપીલ છે. અને આંદોલન અમે જેટલી ઘડા ન્યાય નહીં મળે એટલી ઘડા ચાલુ રાખશું.
આજનો તમારો શું કાર્યક્રમ?
આજનો અમારે ઉપવાસના ધારણા કરવાનો કાર્યક્રમ છે અને જેટલી ઘડા ન્યાય ના મળે એટલા માટે અમે ઉપવાસ તો ચાલુ રાખશું. અને ભ્રષ્ટાચાર બંધ થાય અને દરેકને સરસ રીતે લાભ મળે અને આ ત્રણ જણાને પણ લાભ મળવો જોઈએ. જય હિન્દ, જય ભારત.
ઓકે.
ઠાકોર કરશનજી લાધાજી, ગામ રડકિયા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. બાણુંમાં સોંટાયેલા માજી સરપંચ. તો આવું આ લોકો બે હજાર પંદરની અંદર ઉનાળા થયું, એના ખેતી નિષ્ફળના કે ધોવાણના કોઈ પણ પૈસામાં એમાંય ચગાચુગલી થઈ ગઈ છે. આજ પણ એવું છે. અમારો કહેવાનો એમ છે કે અરે આ બધે જ્યાં જ્યાં જે લખવાનું હતું એ બધે ઠેર ઠેર લખી ગયું છે અને આજે ઉપવાસના ધરણા ઉપર જ આવીને ઊભા સામે બધા લોકો. તો આનો અમારે નિયા મળવો જોઈએ. આ નિયા ન મળ્યો ને તો અમે ઠેઠ સુધી આંદોલન ચલાવશું.
આવી અમારી આ માન્યતા છે. સારી રીતે કાયદોની રીતે કાયદો અમને મળવો જ જોઈએ. અમે કોઈના વિરોધી નથી કે આને મળે ને આને ન મળે એમ, પણ અમારું એમ છે કે બધાને મળવા જોઈએ.
હા હા.
એક ક્ષેત્રમાં બગાડ છો ને બીજા ક્ષેત્રમાં ન છો એવું કેમ આવે? અમારો કહેવાનો ભાવાર્થ સારી વાત છે. એટલે આ અમારી માગણી.
ગામમાં કેટલું નુકસાન હશે અંદાજે?
નુકસાન તો હવે એ દાડાનું નુકસાન બધાને છે, છે તો બધાને છે, નથી તો એ કંઈ નથી, તો આ બધું ખોટું જ છે.
હા.
આ તમને ચોખ્ખું કહું, કોઈને નથી મળ્યું, અમુકના નામ આવ્યા છે તો બધાને અમારો એમ છે કે બધાને મળવું જોઈએ.
તો પછી બધાને મળ્યું કે અમુકને જ મળ્યા છે?
કહેવાનો મતલબ ભલે હું તો કહું પાંચ છે મળે, કેટલા મળે એનો વિરોધ નથી અમારો કે ઓલા નીચે આટલા મળ્યા કે આના આટલા મળ્યા, પાંચસો રૂપિયા ભલે મળે પણ હરખે ભાગે વેચવા.
હા. ઓકે.
આની અંદર ખોટી રીતે જો આની અંદર આ સરવૈયો થયો હોય ને, આ સરવૈયા વાળે કે મારા જેવે લાગવગ કામ કરી લીધું, બરાબર. આ વાતને સાહેબ સમજી લીધું.
ઓકે.